Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરીએ. 9:30 વાગ્યા. Good morning.
Good morning, શુભ સવાર, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય જય રોમાપીર. બધાને બધાનો ન્યાય આપી દીધો આપણે, જે જેને માનતા હોય એને. બરાબર છે. આપણે ઉઠ્યા આજે 9 વાગે ઉઠ્યા, મેં જોયું, બ્રશ કરી તૈયાર થઈ ગયા. ત્યાર હજુ તો બાકી. તો એની ભાખરી બની રહી છે, મસ્ત ભાખરી, અને ચા પીશું આપણે. તો તમે ચા પીવાની, ભાખરી ખાવાની, ભાખરી દૂધ, ભાખરી દૂધ, ભાખરી દૂધથી ઉધરસ મટી જાય નહીં?
નહીં પીવું પણ મારા દૂધ ગુંદ નહીં ખાવાનું તો પછી દૂધ ને બધું ચોપીકું કરું.
શું ખાવાનું?
તો ચલો મળીએ આગળ.
ચા પીતી નાસ્તો કરવા. હવે ભાખરીને ચા એમ બધા પીવો ને ચા. આપણે ભાખરીને ચા ખાઈશું સવાર સવારમાં. હે.
પી લો.
કઈ લીધી હે ઊંટના ઊનની?
ઓવા.
આ અંદર થોડો થોડો ભાગ રાખે ઊંટના કલર.
ઓવા.
ઓકે, ચલો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળનું જે કંઈ કામ હોય જોઈએ. આજે તો ક્રિસમસની રજા છે. તો વ્લોગમાં બનાવી રહેજો, મળીએ.
તો 1:30 વાગવા આવ્યો, જમવાનું તૈયાર થઈ ગયું. શું બનાવ્યું? બટાકા.
બટાકા.
વટાણા.
કોબીજનો સંભારો.
ડુંગળી, છાશ ને રોટલી. તો ચલો જમી લઈએ.
બેનને જમવાની ઈચ્છા નહીં, કારણ કે ગળામાં પાછું તકલીફ થઈ, એટલે હવે છાશ પીએ? નહીં પીવી ને છાશ? શાક રોટલીને ખાઈ લ્યો, પછી ના હોય તો દવાખાને ગગનાની જોડે જી આવો. પાછું ફરી ઇન્ફેક્શન શું લાગે?
તો પેલી દવા પી લેવાની.
જી.
આપી હતી એ.
થઈ.
ટેબ્લેટ.
બરાબર. હા.
લાવી દેવાની.
હા.
અમે એ જ આપશે ને.
ના, પણ તોય ફેર પડતો આમ જો બત્તી નાખીને જુઓ, ના જુઓ, આમ જો કે આ કરાવે તો કે બત્તી નાખે અંદર તો ગળું સોલણું તો કહે કે સોલણું, તો એ પ્રમાણે આવે.
કોઈ ફેર.
પણ કદાચ બીજું કંઈક કાકડાની અસર પણ થઈ હોય, થાય શિયાળામાં.
ઈમણે.
તો ફેર બતાવવામાં કંઈ વાંધો ખરો? કોઈ એની એ દવા આપણે ના લેવાય. ગળું સોલણું હોય તો એની દવા અલગ હોય, બીજી કંઈક વસ્તુ હોય તો એની અલગ હોય. તો ઉધરસ પેલી પાછી ખર ખર કરતા હોય ને એટલે ગળું ખોલાતું હોય તો એ ઓટો મારી આવે ને એમાં શું વાંધો?
તો ચલો જમી લઈએ. તો 7:30 વાગી ગયા, આ બાજુ પપ્પા બેઠા કોમ કરી.
હા, કમ્પ્લીટ. આજ પ્લાસ્ટિક વેસ્ટ પાછું ફરતી હળગાય હાલ. આગળના બે ભાગમાંથી સાફ થઈ ગયું કમ્પ્લીટ પ્લાસ્ટિક.
ખાવાનું બનો ખસલ્યા. તો ખીચડી બની ગઈ. આમાં શું બનાવ્યું? હાય ગરમ. હળદર બનાવી આજ તો. હળદરે બનાવી ના બાજુ શાકે બનાવી, મિક્સ જ. અને રોટલી બનાવ. મારો અવાજ જતો રહ્યો.
ક્યાંથી હેડ દવાખાને તો હેડ તાર માણસ લઈ આવી.
કોઈ જવાનું
પછી દવા પૈસા તો બરોબર જતી
મટી જશે એ તો.
પછી તમારે બૂમો પાડવાની કણીયા છે એટલે કહું.
એ તો બૂમો પાડવાના ટાઈમે બૂમો પાડી લેવાની, પછી ઘેર આવીને દવા પી લેવાની.
બૂમો પાડવાની હોય તો દવા ગોળી ગળેલી હોય તો ગળું ખુલી જાય. લાયા દવા બેટા?
હોવ.
પેલી કોગળા નહીં લાયા? કેટલે ટાઈમ પીવાની? હા.
તો ચલો હવે મળીએ આગળ.
રોજ રાતે.
તો 8 વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
હલ્દી આવી.
હળદર, મિક્સ સબ્જી, ખીચડી, રોટલી, દૂધ. હેડો ખાવા. તો ચલો જમી લઈએ.
તારા પપ્પા તા તું તો એકણ બેઠી, તાર મમ્મી ચો બેસી?
ઓય બે હું બે ને તું બે.
વિડીયો માટે બેઠી હું તો.
હા તો બે.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.